લસકો વાયો છે પણ રાતે ભૂંડ ગોદી નાખ, રોજે આવું છું ભૂંડે મને તો સંભાળવા જવા દે. આ ધજ્જત કર્યો પણ તોય મારા રખાઈ જોઈ.
લે હારું પૈસા થઈ રહ્યા ઘરમાં કર્યો ને પૈસા નહીં. હવે પૈસા કોઈ ખેડી મળી જાય. કેલજી ગયા છે પણ કેલજી ચાય દેખાણો નહીં. લા ખેતરમાં જતા રહે, ચો ખેતરમાં હોય તો કેલજી. હા કેલજી, અલે આ કેલજી શું કરો હે યાર?
આવો આવો શામળાજી આવો. હા શામળાજી ભૂંડ આવ્યું છે રાતે, લસકો ગોદી નાખ,
હા તે વાહો કર્યો છે.
વાવ કરવા આવ્યો તો.
હા હેડો કોઈક પૈસા સેટિંગ કરવું નહીં.
પૈસાનું તો શામળાજી હાલ એવું છે ને તે મારા જોડે રૂપિયો નહીં.
મારે મોહપુજી મંદી આવી જઈએ, કરિયાણું લાવવા પૈસા નહીં.
હા પૂછું યા, હા પૂછું, ઘરમાં શાકભાજી લાવવા પૈસા નહીં,
તે હેડો કોક કોક ટાળો કરીએ, કોકનું ચોરી કરવી છે.
કેવું કરશું કે? પણ તય જ બીવો હન બસ, અને બસ પોલીસ પકડો જ મારે ન મારી દે તય.
નહીં બીવો નહીં આલું ભાઈ.
હે
હવે એક જગ્યાએ મેં પૈસા પાડ્યા છે, જશું.
હા હોબળો શામળાજી જી, અને હું હંગાતે આવું, આપણે ચોરી કરીએ, પણ તમે બેમાંથી એકાદો ગમે તે પકડાઈ જાય ને તો પછી મારું નામ તમારે ના લેવાનું પાછું.
હા હા અરે ના લઉં કદી એ.
હા હું પકડો તો તમારું નામ નહીં લેવું હું.
હા કદી નહીં લઉં ભાઈ.
હા ચોરી જ વાત કહું, ગમે તે કરી છે ને તોય હું કરી નાખે પાછું.
પૈસાનું સેટિંગ તો કરવું જ પડશે, ઘરમાં લાવવા કશું નહીં.
હાર તો તાર ગમે તે હોબળ્યું, ગમે તે તાળું તોડવું છે ને તોય તોડીને હું ઉપાડી લાવે પાછું.
હા પણ મેં ભાલી છે એક જગ્યાએ હુનું પડ્યું છે.
લે હડો તાન, હેડો.
લેટ જો જોતો એ એકણ હાલ એનો ડોર્યો ને પેલે એકણ ગયો છે કાચકમાં ફરવા ગયો એટલે આપણો ટાળ્યો કરી ના જ છે.
હા હેડો. ઓ ચોકન હેતરમાં. ઓહો હો હો, ડોહો કાચકમાં જે હેડો
કાચકમાં જો આપણે આપણું આપણું કઈ ના કે ખાતા એ છે લડ્યો.
લેડો.
શું કેવું છે?
હા શેલરીઓ ખાધે જ જોઈએ ને, આપણે આપણું કરી નાખીએ. હેડો.
હવે હેડો.
ના ચોરી કરવાની, આપણો નામ તો કયો.
પેલા વીરો નહીં વીરજી, વીરજી ના એકણ હું હમણાં જોતો ને તે કોક ભેંસો વેચી હોય.
ઓહો ઓહો હા
તે બે ભેંસો વેચી પૈસા જેટલા આયા ખબર? એક ભેંસના એક ભેંસના સાઠ હજાર રૂપિયા આયા છે.
ઓહો હો,
કારણ એ હાલ તો કાચકમાં ગયા છે.
તો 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 આપણે બે એમ બસ માલા માલા જ થઈ જવું
આપડે કાચક થઈ જતા ભેગા ભેગી હીરા ફકાઈ ગયા.
થઈ જાય.
આપડે એ જઈને પછી જ આવું હતું.
હવ આપણે હોય કાચો કઈ નાખો પછી
આપડે હોય કાચક કરી નાખીએ. આપણો છોકરો તો શેલડીઓ ખાહે કે
મારે તો શેલરીઓ ને બેલરીઓ બધું ખાસું લાવી દેવું.
મારે ખાસું લાવી દેવું.
ઓહો પછી આપણે બે જઈએ સ્પેશિયલ ડાલુ કરીને કાચકમાં.
છોકરા તો ખાહે ઘેર બેઠા બેઠા ડોશી બધા નહીં
હા ડાલુ ભરીને તો ખાલી શેલરીઓ જ લાવી દી.
લાવી દેવું. અને
અને ચકડોળમાં જ પેલા મગરમાં બધા બેસી જવું, એક ચકડોળ બાકી નહીં મેલી પાછી
બધું એક રૂપિયો બાકી મેલો બધા વાપરીને આબુ છે, અહીંથી લઈને જઈએ.
બધા.
સાઠ હજાર રૂપિયા આયા, શું વાત કરો?
કોઈ કશું કોઈ નહીં. ઓહો
કેવી ભેંસો વેચી મારી ખબર નહીં હોય.
હો આ આ રીત કરે કોઈ સજ નહીં
યુવાનું ઘર હ. હવે આખરે આગળ બોલવાનું વાયકન કોઈ સને મને જોઈ જોઈ
કઈ આટલા ઉભા રહો, પેલા જોઈને ચાલુ
કોઈ નહીં, કોઈ સ નહીં. જોઈ લેજો બધા. કોઈ દેખાતું ના.
શમણા શમણા તાળું તોડી નાખ્યું.
તોડી નાખ્યો.
તાળું તોડી નાખ્યું.
ખોલો ખોલો જાડું, કોઈ દેખાતું નહીં પાછું હો. તમે તમે પેલા તમે જો મોય વાય જોતા હોય પેલા વાહીમ કોઈ આવતું ના હોય.
આ તો ઠીક છે. હા, ફેરો જલ્દી.
હા, અરે અરે, પૈસા પૈસા છે, ઓમાં પડ્યું છે.
અલ્યા
ઓહો ઓહો, પડ્યું છે. આ આ જો, આ તો બોલ, આ તો ટેટા છે.
અલ્યા શોભા, પાકી
પૈસા તો પણ મેલ્યા છે. આ આ શું મેં તો કીધું પૈસા પૈસા એ ભાઈ શું એ બોલ્યા વગર લઈ લ્યો અને હેડો, આપણે કાટ્યો થઈ જઈશ.
પાકી પૈસા છે. પાકી આ દાગીના, આ દાગીના થેલી, આ થેલી દાગીના, થેલી દાગીના બધું સબ ઉપાડ
દાગીના અરે મમ્મી લ્યો, મમ્મી એમ લઈ લ્યો, પલ્લુજી નહીં લ્યો, હેડો.
ઉભા રાખો, એક કોમ કરો, ઉભા રાખ, ઉભા રાખો.
બીજું કોક હશે, કોક ડબ્બુ બબ્બુ લઈ લ્યો.
હું તો આ પંખો પંખો
આ ઉલ્લો લઈ લેવો છે કેજી.
અરે
ઓય, આ ઉલ્લો લઈ લે, વેચી મારશું.
આ ઉપાડ લ્યો.
આખું લઈ લે, હું લઈ લઉં. તારે આગળ જોઈ લે પેલા.
અલ્યા શોમળા, આ હુલ્લો પડી ગયો, હુલ્લો.
હા, ઉલ્લુ નહીં લેવો ને કોઈ.
કોઈ વસ્તુ જાય
હા, આ તું એમને વાસી દો.
શોમળા,
બસ યાર, હવે હેડવાન રાખો જલ્દી.
શોમળા ઉભો
અરે આવતો છે વીરજી, કાચક નો ટાઈમ થઈ ગયો છે આવવાનો. હેડો, જબરદસ્ત આઈડિયા હતી ને.
જબરજસ્ત આઈડિયા લાયા હતા, આપણા પૈસા કમાઈ જતા ને. હા, આપડે તો આપડે તો આમ કાચે કળન ધડા થાય.
આપણે નતું કીધું આપણો છોકરાને કાચક થઈ જાય હવે ડોછા બધવાની. હા, કડક ને ધરા કરી નાખીએ.
બે હા, પૈસા વેચી મારી
પૈસા વેચી અડધા પાછા તમારા, પતા મારા છે પાછા.
પચાસ તમારા ન
ઘરમાં ભૂલ તો નહીં નહીં કા? ભાઈ ભાઈ, ઘણી જરા ઘણી જરા છે. આપણા બેહોન તો રોજનો ભાગીદારમાં ધંધો છે આપણો તો.
પચાસ મારા. હા, ઓ અમે હબળો કોઈ નેક ના કદી પકડો બકડો નમ બમ નહીં લેવાનું પાછું.
શું હતો છે? હા, આ તો કાચકમાં જઈને એવા કોઈ બધું બધું પૈસો સાપ ઉડાડી નાખવાનો છે.
બસ ચોમલાજી એક ફૂંદડી મારી દેજો એ વાત ઉપર.
અને પૈસો તો એવો આવ્યો છે કે મને તો મજા આવે છે. આ તો બધા પૈસા ઉડાડી દેવાના છે અને કાચકમાં તો કેવી મજા આવે છે ભાઈ.
હા, કારણ કાચેકમાં તો આપણે ઓ લ્યો, કાચેકમાં જવું પાછા. બસ ચકડોળમાં બેસ્યું, બસ પેલી ચકડોળ શું લઈને આપણે ઉડશું વધારે જઈ.
અને પેલું હુડિયું કોક નવું લાવ્યું છે કાચકમાં, હવે તો આમ આમ ગોળ ગોળ ઘુમાવે છે ને, હું કોઈ મજા આવે છે ભાઈ.
ઓવો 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 ઓહો, તો તો લે પકડ ટિકિટ લાવી બે.
જી હેજો આપડે, મને તો રહેવાતું નહીં, કાચક આવું છે.
હેડો જલ્દી હેડો, હેડજી હાલત દી.
હા, લાવજે વીરજીન ભેગો થતા હું. હમણાં કોકને ભેંસ વેચી હતી તે જોતા હું. એટલે ઘેર તો કોઈ દેખાતું નહીં. સારું તો જ્યાં છે તમારે. અરે હવારે બવારે ભેગા થા હું. ના એમ ના, હું તો ગામમાં જતા હું. લાવજે.
થાશા છે આજ તો કાચોકમાં ફઈ ફઈ ભાઈ ભેંસ આજ તો વેચી મારી જલસા કરતા છે આજ તો આપણે બે જણા. ના ભેંસે પૂછે મન એવો નહીં આપણો તો કૂતરાને ફાવતું નહીં જોઈએ, કૂતરા પછી છે એ જમાતો. હા, આ તો લે, આ તો થાશે છે બે બે.
અલે તો જીયા લે, આવો આવો આવો.
એ ગોવિંદજી આવો આવો યાર, ઠંડ ઘેર જતા એમ કાચોકમાં જતા યાર,
હું તો તાર ઘેર ગયો તો. હવે તો ફરી આયા તમે? તે ઓહો હો હો, તમે આટલું અંધારું કર્યું તાને.
મોડું થઈ રહ્યું.
અંધારો એટલે બે જણા ફર્યા ભત્રીજો બે જણા બરાબર.
અરે હવારો ને મેં તો ઘેર ત્રણ ઓટા માર્યા પણ કોઈ દેખાતું જ નતું ને.
અરે અરે આ ભાઈ રોવા છે તો પાછો લઈ આલ્યો હોઠિયો તાર.
શેલડીઓ લાયા, સારું કર્યું, સારું હેડો.
ઓવા.
હું તો તાર ઘેર ગયો તો તાને.
હું ચિયા દોતે ખો પણ ખવાતું નહીં, પણ આ તો ઈવન માટે લીધે
અને હોભળો કે કોઈક ભેંસ વેચી હતી તે હું તો પેલા પૈસા જોતા હતા, પૈસા લેવા આવ્યો હતો તાર પા.
ભેંસ તો હાલ દીધી યાર.
હાલ દીધી
હા, આ કાચકમાં શેલો હોય ને ખાધી છે તાન બોની પીન જાય હેડો તા હેડો તા બે ગોઈને બે હમો આવું લાવ બે આ ભાઈ જે છે લે લે લે.
એવું કર્યું? હાલ લે હેડો તા. હા બેઠો હું તો તાર બે.
આ તારી તાવ તો તું નાખ્યું તો કોક લે લે તું નહીં લીધું. લે આ હોય થેલો મેલો તો હારા લાખ રૂપિયા મેળ્યા હતા એમ. અરે થેલો ત્રીજો મેલ્યો જો. આ થેલો બેલો કશું સજ નહીં આમાં તો અમારે મારા લુગડા ધોતું જ પડ્યું છે ખાલી. હા હા, શું કોણ લઈ ગયું હે? બહાર જવા દે મને તો. કમર વાહી દે ને કોક બીજું એ સોળાઈ જાય. આ તો સોળાઈ ગયું છે પૈસા પણ એ સોળાઈ જાય. અને ભત્રીજા, અરે પેલા ગોવિંદજી, બે ગોવિંદજી તો નહીં લઈ ગયા પૈસા પૈસા માંથી એવું છે એમ?
હવ. વેમ પર કે રેત લઈ જાય.
અને એના સહીકારવા એ રોજ છોડવાય પાછો. હા, આપણું ખાઈને આપણા જ પક્કા પાછો એમ તને કહું.
હા હો. જવું હો?
ના જવા નહીં, ઉભો પછી કઈ જઈએ આપણે વિચારવું પડે એમ.
જગ જગાજી પાસે જવું હો?
હાલ નહીં, પેલું બધું જોવું પડે દાદા, ના કોઈને માથા લે વાત કરી છે આપણે.
હમ.
પણ હું શું કહેતો હતો, મોનો નામ સહીકાર જ છોડ હોય પાછો.
હા.
કોકને પૂછીએ આજુબાજુ.
હા,
પેલા વીરજી ઘેર આવ્યા છે, પૂછતા હમાચાર ચોરી છે થઈ ને ઈવન ઘેર, એટલે પૂછતા.
અરે ઓ વાત વાપરી હતી કે જી કોઈ ઘરમાં ચોરી છે, દાગીના બાગીના.
પણ ઈવન ચો ખબર ચોરી તો આપણે જ કરી.
એ તો આપણે નહીં કેવું, આપણે કાચે બધું વાપરી નહીં ચો કે આવું હે આપણે ભૂખ થાય એને કે કે આવતા નહીં.
હમ હમ તાન અને
હા ભાઈ ભાઈ
આવો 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 ભાઈ, આવો ભાઈ, આવો ભાઈ.
શું કરો હોય?
હા, બેહો બેહો બેહો.
હા
બીજું ભાઈ શાંતિ ભાઈ?
બસ શાંતિ.
યાર હા, કાચક ભાઈ બધું ફરીને આયા ને પછી લઈ લાયા ને બધું કમ્પ્લીટ.
કાચક બાચક જઈ ના ઓનું કોઈ લઈ આલું કોક રમેકડું બમેકડું.
એમ તો લઈ આલ્યો અમારો છે લઈને દંડકા.
લઈ આ લે
હા,
અને આ ચેમ રોવા ઉભો ઉભો?
એ શેમ રોવા તે પૈસા લાખ રૂપિયા જતા રહ્યા છે અમારે યાર ઘરમાં હી.
ચોહી ના હોય.
તારા ભેંસ વેચી પમદાના કાચકમાં જ્યાં મોંથી તે હજાર તો લઈને જતા અમે પાછા. હું મય હોવ અત્યારે અડધા વધ્યા મોહી અને આના અડધા કોઈક પૈસા લઈ ગયું છે મોંથી.
હા, અલ્યા હારું કેજી હોન તો ગજબ થઈ ગયો.
પૈસા ને દાગીના બધું ચોરાઈ ગયું.
પૈસા દાગીને બધું કોક લઈ ગયું છે.
એ તો આફત લઈ જાય, એ કોને ખબર એ ચાલો.
પણ આજે કેવું બંધ થઈ જાય કે હારા હારા વાતો કરી પેલા.
હમ તાન. હમ.
અને સોની સાયકલ જતા તો સોર હોય પાછા, તો કહું
પણ અત્યારે તો ચોર ચોર ચોરી કરતા શીખે, પણ સબૂત તો કોક તો મેલીને જોઈ જાય તો ચમ એટલી ખબર નહીં.
ગમે તે આ ગમે તે કોઈ કહે ગોમનું તો કોઈ પારકું હોય ના પાડતો તમને કહું.
હવે કોક સબૂત તો મેલીને જોઈ જાય કે આમ તમે તાળું બાળું વાસી ગયા તા,
સાબુ પણ તારું તારું વાસે તારું તોડી નાખ્યું છે.
તારું આખું તોડી નાખ્યું.
તાળું તોડી નાખ્યું.
તાના
એટલે એવો તો કેવો ચોર છે કેલજી?
પણ અજવાને કોઈ શામળાજી ચોરી કરે જ ના. અજવાને કોઈ ચોરી કરે જ ના શામળાજી.
આપણા ગોમનો જ છે છે છે
હા, અજોડો તો કોઈ હોય ના.
ઓમ તવન ક્યાં ઉપર શક જાય?
સોર તો શેક તો મને ગોવિંદજી ઉપર લાગે છે.
તમે કના પર શકતા હે? ગોવિંદજી ભાઈ આયા તા?
ચે મેરા હોય કણ આયા હતા?
તાનો હોય આયા હતા ને મને કે પૈસા જોવું છે એમ કહેતા હતા.
તો તો નક્કી વને જ ચોરી કરી છે.
હીરો હીરો ચોરી જાય છે હીરો.
એ તો પાછા ચોર જેવા જ છે, શેઠથી પાછા હોવા.
હોય એ સોરી એ જ કહી જાય
શેઠી ચોરી એનો કરે છે.
સત પાછો ને એના ઉપર ના તો કેસ કરી દઈએ હેડજો કાલ તય.
તમારે તમારે સબૂત ખોલવો જ છે ને. હીરો હીરો તો તો લાગી જ છે ને, હીરો ચોર છે, એને પકડાઈ જ દઈએ આપડે.
ખોળવો જ છે. હા એ જ લાગે છે મને. કશો વાંધો નહીં, પકડાઈ દો ગમે તે, કશો વાંધો નહીં,
જલના હળિયા ગણા તો થાય ને પાછો સાચું બોલશે પાછો એ.
આ રહ્યો ના મોને તો કાલ પોલીસ જોડે હોટો મેલે મેલે તોડી ના ખાવો.
કશો વાંધો નહીં. મારા પૈસા તો હો ભલે સોળાઈ જાય પણ એક વખત એને સીધો કરી નાખો બસ.
એવું જ છે તો લેવાડો મેં જઈએ તા નહીં કે
હા હા આવજો.
સોમળા લાખ તો ભલે આના જ્યાં પણ પચા બીજા બગડા, પણ એ કદી
પાઠ તો ભણાઈએ.
હા કદી જિંદગીમાં ઓગળો પગ ના મેલા મારા એવો કરી નાખો.
જિંદગીમાં કોઈના ચોરી ના કરે ને એવું કરો.
હા, એવું કરી નાખશે.
હા તમે જુઓ ખાલી.
અને એ તો યાર ગામમાં ઘણાની ચોરીઓ કરી પાછો.
અમે એક ભેંસ વેચી ને બીજી ભેંસ વેચી મારી પણ એના ગાભા કાઢી નાખો.
પાછા તમે નો હું આઈને કહે કે કોણ પેલી એ કરી ગયું નહીં કે એવું કહેતા હતા કે
તાના ઓહો આપણે મારા નામ કિલજી પર ડાયરેક્ટ આપો એ આરોપ નખાય નહીં મારા પાસે, બરાબર? અને પેલો સોમડો ને કિલજી બેનો કોક આપણે આપણા સોમડાએ કોક કોઠું કૂટ્યો તો શું ખબર એમને કિલજી અડા નહીં એટલે સોમડામાં કોક એવું લાગે કોઠામાં. અને એમને આપણે કોકના પર શેકે ના ખાય છે એમ તો ગોવિંદજી ઉપર ના ખાય તો કેલજી ઉપર ના ખાય સોમડા ઉપર ના ખાય. મારે મોનામાં સોર તો કોક કહીને પકડવો જ પડશે. કેમ કે સરકાર બધા એવા જ હોય, આપણું ખાઈને આપણો જ પગ કાપી પાછા. એ તો આમાં મોહનામાં જગજી પાણે જ જવું છે મારે તો હેડે હેડે હવારે રાતે ઊંઘે પૈસા ગયા છે. આ તો આપણે તાળું વાસે તો ફેરથી કોક તોડ નાખે. એટલે મોના મને ઊંઘ નહીં આપે, જગજી પાણે જ જા દેજો ઊભો જવા દે. જગાજી જગાજી
હા હા, ચમ અત્યારે આ ભાઈ વીરજી?
રોમ રોમે શું કરવાના યાર?
ચમ ચમ
તાના તમે જોવો તો માર તો આ પેલા ગોવિંદજીને નહીં, આપણે એક ભેંસ વેચી લાખ રૂપિયા ખોવાઈ જાય મારે યાર. દાગીના હતા મોય તો કોઈ દોડા બોળા હતું મારે.
એટલે તમે જો જતા ઘર મેલી તે વાત તો દાગીના ચોરાઈ ગયા
અમે ભત્રી ભત્રી તો બે જરા કાચકમાં ફરવા
કાચોકમાં જતી તે તમારા ઘરમાં જ ચોરી થઈ?
તાના શું ઘરમાં તાળું વાંચેલું
તે તાળું બાળું સાથ નહીં તમારા?
તાળું મારેલું કોકને તોડી નાખ્યું છે.
તાળું તોડ્યું છે, ચોરી થઈ જાય તે બધું એવું હોય તો એફઆર કરવી હોય તો બધું પોલીસ બોલાવી લઈએ, બીજું શું કરીએ?
તો હોય યાર ચોરી થઈ છે ને દાગીના હતા મારા. પોલીસ બોલાવો હોય બીજી ભેંસ વેચી મારો પણ એને તોડી નાખો એન્ટર.
આજે સાહેબને ફોન કરીએ, બીજું શું, અને બધું કેસ કરીએ, બરાબર?
હા હવ
કેસ કરી એમને તો એન્ટર કોઈના તોડા ના, આપણા ભાલેવાળા ના કહેવાય કોઈને.
આપણે એમને મેં કેલજી મન તો ગોવિંદજી પર આ કેલજી પર પેલા પેલા શું કહેવાય એમાં નોમે ભૂલ ગયું હું તો.
તો વન શક કના કરતા હતા
હા હું
બીજા એવા અંગાથી.
કોણ છે?
સોમરોજી, આ સોમરોજી.
સોમરોજી. ત્રણ જણા ઉપર શેક છે સાહેબને કે ભાઈ આ ત્રણના ઉપર શેક તો અમારી ગમે તે સાહેબ, બરોબર બરોબર ને?
ઓહો, ત્રણ જણા. ઓહો જી, બરાબર છે ને. પારકો કોઈ ચોરી કરવા ના ગોમનો જ આવા આવે તો
ગમનો જ આવો, બીજો કોઈ કદી ફૂટ મના ચોરી ના થાય.
વાત સાચી થઈ ગઈ.
અને તમારી વાત જો આવી રીતે પૈસા આવ્યા હોય ભેંસોના તો મેલીને આવી રીતે જતું ના રહે વગડામાં. વાત તો વગડામાં રહો છો ને તમે તો.
અને હું પેટીમાં મેલીને જોતો થયેલો યાર
પણ પેટીમાં મેલો કે ઘરમાં ગયો આમ તો વગડામાં કર તો પછી તમે હારે હેડો ફોન કરું.
ઘરમાં વગરામ ને કોઈ પણ આવે પણ ના ના ખાય તો મારે યાર કોઈના પર એમ નહીં.
ફોન ચમ લાગતો નહીં બરો?
મને તાર તઈનો પર કોક શેક છે.
સાહેબને ફોન તો કરું હું.
કશો વાંધો નહીં, કરો.
હલો, હા સાહેબ, અમારા પેલા વીરજી હેતરમાં રહેશે તે વીરજીને ચોરી થઈ છે, બે ભેંસો વેચેલી હતી, તેમાં લાખ રૂપિયા હતા ને કોઈક દાગીના હતા, બરાબર? તે ચોરી ચોથી થઈ છે. ઓવર શેક તો થોડો છે, ત્રણ માણસો પર શેક છે, બરાબર? પણ આપણે એકદમ કહેવાય ના સાહેબ, તમને અમારે ના કહેવાય ને. એટલે સવારે આવો. શેક એક કેલોજી છે, એક ગોવિંદજી છે અને એક ભાઈનું નામ શું છે ભાઈ?
સોમરોજી, સોમરોજી.
સોમલોજી કરીને છે. આ ત્રણે પર શક છે, બરાબર? એટલે તો આવો. અને ભોણાને બીજું બાપડાને કોઈ નહીં, જેમ તેમ કરીને બેસો ને બેસો બધું હાથવીને મજૂરી કરીને ભેગું કરેલું હતું. એકી ફરજ હતું રહ્યું ને એનો છોકરો પૈણાવાનો હતો કોક, બરાબર?
અને દસ ગયા ગયા હતા તો ભેજ જઈશ મારે.
એટલે આવું થયું છે. એટલે ગમે તે કરીને એનો ઓળ પાડી આલજો, ગમે તે થઈ જાય તોય કાલે, બરાબર? હા રેડો હવારે હો ને. એ હા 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 હા, એ હવારે સાહેબ તપાસમાં આપણા છે, બરાબર?
કશો વાંધો નહીં, બીજી ભેંસ વેચી મારે એક ઘરા કઈ ભાઈ વાળા તોડ નાખાય એન્ટર.
કશો વાંધો નહીં.
બરાબર.
હા, કશો વાંધો નહીં, હેડો.
અત્યારે હું જઉં તાન.
હા તો હેડો.
હા, હેલો તાન, આવજો તાન હો.
હારો, ચિંતા ના.